તો નસબંધી કાંડ મામલે કોંગ્રેસના આકરા પ્રહાર. નસબંધીનો ટાર્ગેટ મામલે કોંગ્રેસે સવાલ કર્યા છે. આરોગ્યમંત્રી નસબંધીના ટાર્ગેટની પાડે છે ના, Manish Doshi સીધો પ્રહાર કર્યો છે. અધિકારીના પત્રથી મંત્રીના જૂઠાણાનો પર્દાફાશ થયો છે. મજૂરીની લાલચમાં બે યુવકો નસબંધ કરાઈ છે. આ પરિણીત યુવાની નસબંધીને કોંગ્રેસે ગંભીર ગણાવી છે. નસબંધીના ટાર્ગેટ મામલે કોંગ્રેસે સરકાર પર આકરા પ્રહાર પણ કર્યા છે.
ખુદ આરોગ્ય મંત્રીશ્રી એમ કે અમે કોઈ લક્ષ્યાંક નથી આપ્યો નસબંધીના ઓપરેશનનો, અને બીજી બાજુ આરોગ્ય વિભાગનો જિલ્લાના અધિકારી પોતે જ પત્ર દ્વારા લખે કે આપશ્રીને આપવામાં આવેલા લક્ષ્યાંક અંગે કામગીરી માસિક કામગીરી કરવાની હોય છે લક્ષ્યાંક પ્રમાણે, જેના અનુસંધાને તાલુકા કક્ષાની અને અન્ય જગ્યાની વારંવારની સૂચના છતાં તમારી કામગીરી નથી, એટલે દિવસ ત્રણમાં આ કામગીરી અંગેનો સદર વિગતો સાથેનો અહેવાલ ખુલાસા સાથે મોકલવા માટેની સૂચના આપવામાં આવે છે. હું સરકારને પૂછવા માગું છું, આરોગ્ય મંત્રીને, કે તમારા વિભાગમાં એક તરફ નીચે અધિકારીઓ આરોગ્ય માટેના નસબંધીના ઓપરેશન માટેનો લક્ષ્યાંક આપે છે અને આપ શ્રી પત્રકારોને, માધ્યમોને ગેરમાર્ગે દોરવા, ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરવા માટે આવો કોઈ લક્ષ્યાંક નથી એવી લીપાથોપી કરો છો.